નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રીંગણીના પાકની થોડીક માહિતી આપશું. ઘણા ખેડૂત મિત્રો આપણને રીંગણીમાં જે વાવેતર કરતા હોય ખેડૂત મિત્રોના ફોન આવે છે કે રીંગણીમાં જુદા જુદા પ્રકારના અમુક પ્રશ્ન હોય છે, તો એ પ્રશ્નનું જવાબ તમને આ વિડીયો મારફતે મળી જશે અને આ વિડીયોમાં આપણે આગળ બધા ખેડૂતોના રિવ્યૂ પણ તમને જોવા મળશે. તો મિત્રો, રીંગણીની અંદર ખાસ કરીને જો ખેડૂતોના ફોન આવતા હોય ને તો એમાં રીંગણીની અંદર વધારે પડતો સડો અને વધારે પડતો ડોકા મયડો અને સફેદ મચ્છી વધારે પડતી જોવા મળે છે મિત્રો, ખાસ મોટા પ્રમાણમાં છે. અને ઘણા ખેડૂતો એવો પ્રશ્ન કરે છે કે અમારે ફાલ નથી આવતો અને રીંગણા ઉતરતા નથી. તો આ બધા 4-5 પ્રશ્નોનો આપણે આજે જવાબ આપશું. મિત્રો, રીંગણીની અંદર જો ડોકા મયડો અને સડો જો તમને વધારે પડતો જોવા મળે તો આ તાકાત અને ઝોલો આ બધા ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે. જો આ ખેડૂત મિત્રો આ બે દવાનું જો રેગ્યુલર પ્રમાણમાં સ્પ્રે કરવામાં આવે તો બધા ખેડૂતોને સારા પરિણામ મળી રહ્યા છે અને બધા ખેડૂતો વાપરી રહ્યા છે. તાકાતની જે છે એ તો તમે બધા આખા ગુજરાતની અંદર આજ મોટામાં મોટી બ્રાન્ડ છે અને તાકાત પ્લસ દરેક પાકની અંદર દરેક પ્રકારની ઈયળનું સંપૂર્ણ પ્રમાણે નિયંત્રણ કરે છે અને બહુ જોરદાર રિઝલ્ટ મળી રહ્યા છે. તો તાકાત પ્લસ આજે ઘણા અલગ અલગ કંપનીમાં ખોટ આવે છે અલગ અલગ. તો મિત્રો, અત્યારે તાકાત પ્લસ જો આ બીકે એગ્રોટેકનું, જે બીકે એગ્રોટેકનું તાકાત પ્લસ આજે રીંગણીના પાકની અંદર જે ચાલી રહ્યું છે એ આ બોટલ ઉપર બીકે એગ્રોટેકનો એમ્બોજ જોઈને બધા ખેડૂત મિત્રો ખાસ ઉપયોગ કરજો. બીજું, એની સાથે આપણે ઝોલો વાપરીએ છીએ. તો ઝોલોની અંદર જે આપણે ઈયળના, મચ્છીના, ચૂસિયાના એના ઈંડા અને બચ્ચા હોય છે તો એનું નિયંત્રણ સારું કરે છે. તો ઝોલોની અંદર પાયરોપ્રોક્સીફેન અને બાયફેન્થ્રીન જે બંને 10-10% અંદર સંયોજન રહેલું છે. અને રીંગણીના પાકની અંદર મિત્રો જો આ બંનેનો એક સાથે 25-25 ml નાખીને જો રેગ્યુલર સ્પ્રે કરવામાં આવે તો ખેડૂત મિત્રોને સારામાં સારા પરિણામ મળે છે. હવે આની સાથે રીંગણીની અંદર જો ઉતારો ઓછો આવતો હોય તો એના માટે આપણે કરંટ દવા છે. કરંટ દવા છે એ સ્પેશિયલ ફાલની છે અને જે એ 10 ml પંપમાં નાખીને સ્પ્રે કરી શકાય છે. અને આ બધી દવાનો આપણને ખેડૂતનો રિવ્યૂ આ જ વિડીયો પૂરો થાય પછી તમને આની સાથે હું તમને બીજો વિડીયો અપલોડ આની સાથે જ તમને જોજો, આ વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, કારણ કે આ વિડીયો રીંગણીના જે ખેડૂતો હોય ને એના માટે ખાસ ઘણો કામનો છે કે ઘણા મિત્રો નોખી નોખી અલગ અલગ પ્રકારની દવાઓ છાંટીને રીંગણીની અંદર રિઝલ્ટ મળતા નથી અને છેલ્લે ફરીથી પાછું તાકાત પ્લસ અને ઝોલા ઉપર આવવું પડે છે. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. આ છે એટોલ.
જે એટોલ છે એ અત્યારે દરેક પાકનો સંપૂર્ણ ખોરાક કહી છીએ આપણે, અને ઘણા બધા વિડીયો અને એના ખેડૂતના રિવ્યૂ આપણે જોયેલા છે અને બધા ખેડૂત મિત્રો છેલ્લા 4 વર્ષથી આ ઉપયોગ કરી આવ્યા છે. તો એટોલની અંદર જે ન્યુટ્રિશન આવેલા છે, અત્યારે ખેડૂત મિત્રો ઘણો બધો પ્રશ્ન આવે છે, જમીનમાંથી બધા ન્યુટ્રિશન મળતા નથી, તો ઉપરથી સ્પ્રે કરવામાં આવે તો એ સારામાં સારા પરિણામ મળે છે અને રીંગણી પીળી નથી પડતી, વિકાસ સારો કરે છે અને છોડવાની અંદર હેલ્થનેસ અને તણાવ મુક્ત રહે છે. જે ઉપરથી અબાયોટિક અને બાયોટિક સ્ટ્રેસના હિસાબે જે રીંગણીના પાક ઘણા ખેતરો ખરાબ થઈ જાય છે એના સામે રક્ષણ આપે છે. હવે ચોથું છે મિત્રો આ કેબ છે. કેબ જે બીકે એનર્જીનું જે આ કેબ છે એ કેબ શું કામ કરે એ પહેલાં તમને કહી દઉં. આપણા રીંગણીની અંદર જ્યારે રીંગણા બંધાતા હોય ત્યારે એનું બંધારણના હિસાબે ઘણા કેલ્શિયમ અને બોરોનની ડેફિશિયન્સીની હિસાબે ક્વોલિટી નબળી પડતી હોય કે ખરી જતું હોય કે કેલ્શિયમની ઉણપથી તમે ડાઘા પડતા હોય, એ બધી કેબનો રાઉન્ડ જો રીંગણી ચાલુ હોય ત્યારે તમે 15-20 દિવસે એકવાર 40 ml પ્રતિ પંપ નાખીને એનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો અત્યારે ખાસ કરીને વોટર સોલ્યુબલ આ છે 12-61-0. મિત્રો અત્યારે બધા શાકભાજીના પાક હોય, કપાસના પાક હોય, મિત્રો અત્યારે આપણી જમીનની અંદર ઘણા બધા પ્રશ્નના હિસાબે જમીનમાં આપણે ખાતર પુષ્કળ પ્રમાણમાં નાખીએ છીએ પણ છોડવો લઈ નથી શકતો. એનું કારણ આપણી જમીન હવે એસિડિક થવા માંડી છે અને એના હિસાબે જે તમે ડીએપી 20-20 કે આ બધા ખાતર વાપરો છો, ભલે એ ખાતર સારા છે પણ એ છોડવો લઈ નથી શકતો. તો મિત્રો અત્યારે હું તમને ભલામણ કરીશ આ 12-61-0 અને 0-52-34 જે બીકે એનર્જીનું છે, આ બંને ખાતર જો તમે 8-10 દિવસે ગમે શાકભાજીના પાકની અંદર, રીંગણીના પાક હોય કે ગમે બીજા ભીંડાના પાક હોય, આની અંદર રેગ્યુલર 100 ગ્રામ પ્રતિ પંપની અંદર જો છંટકાવ કરવામાં આવશે તો તમારા પાકની અંદર કોઈ ઉણપ જોવા નહીં મળે અને છોડવો તંદુરસ્ત ને મજબૂત રહેશે. મિત્રો ખાસ ધ્યાન રાખજો, અત્યારે ઉપરથી જો આ 100 ગ્રામ પ્રતિ પંપથી નાખીને જો તમને સારામાં સારું ફર્ટિલાઇઝર પૂરતી પ્રમાણમાં મળી જતું હોય તો એ ખાસ એની કોઈ ઝાઝી કિંમત નથી. મિત્રો આપણે ઘણા બધા 50 કેજીના પૈસા વેડફી નાખતા હોય છે, પણ આ 10 દિવસે એકવાર તમે આ બધી દવાનો ઉપયોગ કરતા હોય એની સાથે એકવાર 12-61-0, એકવાર 0-52-34, આ બધું વારાફરતી જો ઉપયોગ કરશો તો તમને એનું 100% સારું પરિણામ મળશે. હવે મિત્રો અહીંયા આપણો આ વિડીયો પૂરો નથી થતો. આ વિડીયો સાથે અત્યારે હું તમને એક આપણે ફિલ્ડ વિઝિટ માટે ગયા હતા વાટાવચ સુરેન્દ્રનગરમાં. એ ખેડૂતોએ આપણે ઘણા વર્ષો થયા atoll અને ઝોલો વાપરે છે અને ફ્લાવરિંગ માટે કરંટ પણ વાપરેલી છે. તો એનો અભિપ્રાયનો એક વિડીયો છે, તો આગળ જોયા વગર તમે આ વિડીયો બંધ ન કરતા. અને જો બીજું કાંઈ કામકાજ કે અમારું કામ પડે તો અમારો સંપર્ક કરજો. અમારા નંબર છે 998019412. તો અહીંથી આપણે ખેડૂતોનો અભિપ્રાય જોઈએ. એ અભિપ્રાય છે વાટાવચ્છ દેવગઢ ગામના ગોરધનભાઈનો. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક રીંગણીની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં રીંગણીના ફિલ્ડમાં પાકની અંદર જે તાકાત અને ઝોલો અને કરંટ જે ફ્લાવરિંગ માટેની આવે છે, આ ત્રણેય દવાનો ઉપયોગ કર્યો છે અને ખેડૂતોને જોરદાર પરિણામ મળેલું છે. તો મિત્રો, આજે રીંગણીના ખેડૂતો જેટલા છે એ આ વિડીયો છેલ્લે સુધી જોજો. આની અંદર રીંગણીના પાકની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. નમસ્કાર.
નમસ્કાર.
તમારું શું નામ?
મારું નામ ભરાડિયા કિરણ ગોરધનભાઈ છે.
કિરણભાઈ, તમે આ તાકાતને ઝોલો આ રીંગણીમાં વાપરો છો, શેના માટે વાપરો?
તાકાત ને ઈવળ માટે.
હા, ઈયળ માટે.
હા.
અને અત્યારે છેલ્લે આ વાપરી કરંટ, એ શેના માટે?
કરંટ વાપરી. એ ફાલ ને ફ્લાવરિંગ માટે.
ફ્લાવરિંગ માટે. મિત્રો, આ કરંટ દવાના આ કેટલા રાઉન્ડ મારેલા છે?
બે છંટકાવ કર્યા છે.
બે છંટકાવ. તમે જોઈ શકો છો આમાં ફ્લાવરિંગ જુઓ તમે, બે છંટકાવ કર્યા પછી આનું ફ્લાવરિંગ જુઓ તમે, જોઈ લ્યો. આટલું જોરદાર ફ્લાવરિંગ આવેલું છે, તમે જોઈ શકો છો બધામાં. મિત્રો જુઓ, આ ફ્લાવરિંગ જોઈ શકો છો તમે, આ પૂરા ફિલ્ડની અંદર જુઓ તમે, અહીંયા જુઓ છો, આમાં જોઈ શકો છો. તો મિત્રો, આજે રીંગણીના પાકમાં તાકાત અને ઝોલો, જે બધા ખેડૂતો રીંગણીના જેટલા કસ્ટમર છે એને ખબર છે કે તાકાત વગર રીંગણી નથી થતી. તો તાકાત અને ઝોલો આજ વર્ષોથી આ ઉપયોગ કરી રહ્યા છે અને એનું જે પરિણામ મળેલું છે એ આપણે સામે બધા ખેડૂતોને ખબર છે. પણ મિત્રો, અત્યારે જુદા જુદા જે રેગ્યુલર વપરાશ કરે છે તાકાત ઝોલોનો, એને કોઈ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. જે બદલાવ બદલાવ કર્યા રાખે છે એને ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો તાકાત અને ઝોલો તમે કેટલા વર્ષોથી આ ઉપયોગ કરો?
એ જ્યારથી બકાલો શરૂ કર્યો હોય ત્યારથી લગભગ તો વાપરે જ છે. હું તો 2 વર્ષથી આવ્યો હોઉં, મારા પપ્પાને જાજી ખબર હોય.
બરાબર. તો તમે 2 વર્ષથી આ ખેતીમાં આવ્યા ત્યારથી તો વાપરે છે.
હા હા, ત્યારથી તો વાપરે જ છે.
તો મિત્રો, આ છે ગોરધનભાઈ વાટાવચ્છ, જે નામચીન વ્યવસ્થિત શાકભાજીનું ખેતી કરે છે એ ખેડૂતો છે અને વર્ષોથી આ આજે તાકાત અને ઝોલો રીંગણીના પાકની ઉપયોગ કરે છે.
દેવગઢ.
તો તાકાત છે અને ઝોલો છે, આ બંને દવાનું 25-25 ml નાખીને જો આમાં રેગ્યુલર ઉપયોગ કરવામાં આવે તો દરેક જીવાતનું સંપૂર્ણ નિયંત્રણ થાય છે મિત્રો. ઈયળ હોય, એના ઈંડા, બચ્ચા બધું અને ડોકા મળ્યો, હળો, કોઈ વસ્તુ આની અંદર આવતી નથી. તો મિત્રો, બીજું તમને કહી દઉં, આની અંદર સફેદ મચ્છી આવે છે વધારે રીંગણીના પાકની અંદર. એમાં તમને એક માહિતી આપી દઉં, સફેદ મચ્છી માટે આપણે BK એગ્રોટેકની ઝેરિક દવા આવે છે. જે ઝેરિક દવા છે એ સફેદ મચ્છીમાં જોરદાર રિઝલ્ટ બધાને મળે છે અને ખેડૂતો વાપરી રહ્યા છે. તો આ હતી રીંગણીના પાકની અંદર જંતુનાશક દવા જે ઉપયોગ કરવામાં આવે છે અને સારું પરિણામ મળે છે એના વિશે માહિતી. બીજું, અત્યારે આપણે નવી દવા જે અત્યારે રીંગણીના પાકની અંદર ફ્લાવરિંગ માટે, એમાં અત્યારે કરંટ દવા છે. આ ખેડૂતે આમાં 2 સ્પ્રે માર્યા છે અને એમાં જે ફ્લાવરિંગ આવ્યું છે એ આપણે લાઈવ જોયેલું છે. તો આ કરંટ દવા છે એ દરેક પાકની અંદર જો ફ્લાવરિંગ ન આવતું હોય તો એક બાયોસ્ટિમ્યુલન્ટ છે, તો એનામાં 10 ml નાખીને કોઈ પણ દવા સાથે તમે ઉપયોગ કરી શકો છો. જો 10 ml નાખીને કરંટનો ઉપયોગ કરવામાં આવે તો બધા પાકની અંદર તમે જે આ રીંગણીમાં જોયું એવું જ ફ્લાવરિંગ આવશે, વધુ ફ્લાવરિંગ આવશે અને રીંગણામાં બંધારણમાં રૂપાંતર થઈ જશે. મિત્રો, આ હતી રીંગણાના પાકની સંપૂર્ણ માહિતી. તો આ સાથે આપણે રીંગણીના પાકની અંદર બધા ખેડૂતો એટોલ અત્યારે એક વધારે તમને માહિતી આપું તો એક આપણે બધા ખેડૂતો વાપરી રહ્યા છે અને એટોલ છે એ ફ્લાવરિંગ ડ્રોપિંગ ન થાય એના માટેની એક પ્રોડક્ટ છે. એ દરેક પાકનો સંપૂર્ણ ખોરાક છે. તો એટોલ પણ આપણે બધા ખેડૂતો વાપરજો. તો આ તાકાત અને ઝોલો રીંગણીના પાકની જે જરૂરિયાત બની ગઈ છે એ બધા ખેડૂતો વાપરી વધુ અને સારું ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.